નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું અને માહિતી મેળવીશું કે આજે કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયો અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આજે મિત્રો સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ તો બોટાદ માર્કેટ યાર્ડ અને અમરેલી માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે. બોટાદ માર્કેટ યાર્ડમાં 1640 રૂપિયા અને અમરેલી માર્કેટ યાર્ડમાં 1642 રૂપિયાનો બજાર ભાવ જોવા મળી રહ્યા છે. તો આગળ વાત કરીએ મિત્રો તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની. તળાજા માર્કેટ યાર્ડ 1200થી 1200 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 1101થી 1621 રૂપિયા, કાલાવાડ માર્કેટ યાર્ડ 1200થી 1566, મહુવા 1209થી 1613, અમરેલી 910થી 1642 રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ 1400થી 1611 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ભાવનગર માર્કેટ યાર્ડ 1563થી 1563 રૂપિયા. આગળ વાત કરીએ જામનગર માર્કેટ યાર્ડ 1000થી 1555 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ 1250થી 1560 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જસદણ માર્કેટ યાર્ડ 1420થી 1610 રૂપિયા. મિત્રો, આજે ઘણા બધા એવા માર્કેટ યાર્ડ છે જ્યાં મિત્રો કપાસના બજાર ભાવ 1600ને પાર જોવા મળી રહ્યા છે અને મિત્રો કપાસના બજાર ભાવ તેજીનો સંકેત દઈ રહ્યા છે. આગામી સમયમાં મિત્રો જો જેતપુર માર્કેટ યાર્ડ 736થી 1551, બોટાદ 1500થી 1660 રૂપિયા, સાવરકુંડલા 1380થી 1565, મોરબી 1000થી 1400 રૂપિયા, ધ્રોલ 1170થી 1280 રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ 1300થી 1618 રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડ 1101થી 1451 રૂપિયા. મિત્રો, અત્યારે કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો 1550 રૂપિયા સુધીના કપાસના સરેરાશ બજાર ભાવ જોવા મળી રહ્યા છે. અને મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે.